ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલી ચોકડીથી નહેરુ ચોકડી મુખ્ય માર્ગ ઉપર એક અજાણ્યા મારુતિ કાર ચાલકે ટ્યુશન ક્લાસીસમાં ચાલતા રોડ ઉપર જઈ રહેલા ટ્યુશન ક્લાસીસના શિક્ષકને ટક્કર મારતા મહિલા શિક્ષક હવામાં ફંગોળાયા હતા. જિલ્લાના દહેગામ શહેરમાં દિન પ્રતિદિન વાહન ચાલકોની બેદરકારી વધી જવા પામી છે, ત્યારે તાજેતરનો બનેલા બનાવ મુજબ દહેગામ હરસોલી ચોકડીથી નહેરુ ચોકડી ખાતે આવેલો મુખ્ય માર્ગ ઉપર નહેરુ ચોકડી જતા એક ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં દહેગામ તાલુકાના ખાતે આવેલ સાનવી રેસિડેન્સમાં રહેતા નિમિષાબેન પરાગભાઈ પોતાનું જુપિટર મૂકીને રોડ ક્રોસ કરતા હતા, ત્યારે કપડવંજ તરફથી પૂરપાટ ઝડપે આવી રહેલ એક મારુતિ કારના ચાલકે પોતાની ગાડી ગફલતભરી હંકારીને રોડ ઉપર ચાલતા જ જતા નિમિષાબેન પાછળથી જોરદાર ટક્કર મારી હતી, જેને કારણે તેઓ હવામાં ફંગોળાયા હતા અને બેભાન થઈ જવા પામ્યા હતા. આ ઘટનાને લઈને ટ્યુશન ક્લાસીસના બે વિદ્યાર્થીઓ દોડી આવ્યા હતા અને આ બંને વિદ્યાર્થીઓએ 108 દ્વારા શિક્ષિકાને તાત્કાલિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા અને જે બાદ ત્યાંથી વધુ સારવાર અર્થે દહેગામ ખાતે આવેલ મિસિકા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો બનાવને પગલે દહેગામ પોલીસે અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.